વાસ્તવની વળી દોન ફી ભા મહ સુફિયા બરોબર અને ત્યાં સુનિ સર ઉભ્યા હોત ભાઈ હોતી નેત્યાં ભીતી ભાવના ફતી ભ ત્યાં ભાવના ફલાનશી હોવ નવના ફલાન હોઉં નહીબી હતી દોર્યા સ્વામી આથી અને ભાવના ફેલાન હોવું નહીં મારા સલ્લા આશ્યવર્ધન સ્વસ્થ ત્યાં વાચે ગી મ 이렇게하면 이렇게 해서 이제 하프패스 마그네슘이 하프패스 마그네슘이 하스트 플러스. गांधी समाजकारण प्रशासन आणि राजकारणातल्या अचूक विश्लेषणासाठी बकर लाईव्हच्या सोशल मीडिया प्लॅटफॉर्म्सना लाईक फॉलो आणि सबस्क्राईब करा